ઉદના ત્રણ રસ્તા પાસે આવેલી વસી કોલોનીમાં પતરાની ઓફિસ બનાવી બેસતા ઠગે શ્રમજીવી લોકોને પ્રધાનમંત્રી આવાસમાં મકાન આપવાના સપના બતાવી ઓગણ એસી લોકો પાસેથી બાર લાખ સાઠ હજાર રકમ પડાવી લીધી હતી આ અંગે ઉધના પોલીસ મથકમાં થયેલી અરજીના આધારે પોલીસે બાસઠ વર્ષીય પંચાનંદ પ્રધાનની ફરિયાદ લઈ ઠગ એવા ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમની ધરપકડ કરી છે આરોપી રૂપિયા લઈ સુરત છોડી ભાગી ગયો હતો જોકે

ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે બનાવ જે છે એ જાન્યુઆરી તેરથી જાન્યુઆરી બે હજાર પંદરની વચ્ચે બનેલો છે જેથી આઈપીસી ચારસો વીસ અને એકસો વીસ બી હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાહીઠ હજાર રૂપિયા મેળવેલા હતા ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા કોઈપણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી કોઈ ફોર્મ ભરાવેલા નહોતા જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવ્સે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી એટલે બાદમાં બે હજાર એકવીસમાં આ બાબતની અરજી આપવામાં આવી અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતાં ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિયોમ જુરિયા બેસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ છ ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે